ભગવાન રામ કે તો હું તારા હાથનું કામ છે? અરે કે મારે તારા વાઈફ, મિસિસ, ઘરવાળી, પત્ની થવું છે. ભગવાન રામે જાનકીને બતાવ્યા, આ સીતા છે ને એ મારા ધર્મપત્ની છે ને હું એક પત્ની વ્રતધારી છું. કે તો મારે ધક્કો થોડો થાય અહીંથી, ક્યાં ઠેઠી આવીશું ફ્લાઇટમાં? નાનું કાનકડિયા જેવું હોય છે, સિંગલ ફરવાનું. રાજકુમારી તો નોખી નોખી ફરતી હોય ને ભાઈ. એટલે ભગવાન રામે લક્ષ્મણને કીધું, આમ હાથ કર્યો, અહીં જા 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 ને. તો લક્ષ્મણ તો રામ કરતા રૂપાળા હતા. ચાર ભાઈઓ હતા ને, એમાં બે ભાઈ શ્યામ હતા, બે ગૌરવર્ણના હતા. ભરત અને રામ શ્યામ હતા, લક્ષ્મણ ને શત્રુઘ્ન ગૌરવર્ણના હતા. તો લક્ષ્મણ તો જ રૂપાળા, તો તું ધોળી સીધી. લક્ષ્મણ કે ઘડી ઊભી રહે, શું છે? કે આ હાર કાઢ્યો ગુલાબનો, તાજા ફૂલનો, અશોક વાટિકમાં લઈ આવી છે તારે, સવારમાં વહેલી ઉઠી છે. ખરેખર એવું થયું છે હો. અને એ નાના તપસ્વી, આમનું માથું કર લે, મારે તને ગળામાં ફૂલનો હાર હું પહેરાવું, પછી બીજો હાર લઈ આવીશું, એ તું મને પહેરાવજે. ભગવાન રામે શું કીધું? રસ્તો ભૂલી છે, શિક્ષા કર, આપણો ક્ષાત્ર ધર્મ છે, રસ્તો ભૂલેલાને શિક્ષા કરવી. તો કે નજીક આવી, નજીક. લક્ષ્મણ આમનું માથું રાખે, આમ રાખે તો ઓલી પહેરાવી દે, કારણ કે ઉર્મિલા હતા એટલે એને એની માળા નહોતી જોતી. અહીંયા ઓરિયા ઝબ દઈને નાક કાન કાપી લીધા. ઓહો, વિકરાળ રૂપ ધારણ કર્યું. એ તો ફ્લાઇટ લઈને ભાગી ગઈ પાછી. લંકાપતિ રાવણ ગાદી માથે બેઠો તો ત્યાં જઈને કે એ મોટા, આમ જો કે પણ બેન આ નાક આડું આમ આમ રૂમાલ શું રાખ્યો, ખોલ કે ખોલાય એમ નથી, કાં કે પુરુષ ગુણની આબરૂ ધોવાઈ ગઈ. કે છે હું કે બે તપસ્વી આવ્યા છે, એની ભેગી એક સ્ત્રી છે અને મારા નાક કાને એનો નાનો ભાઈ છે એને વાઢ્યા. રાવણ તું હોન મારી આ હાલત સમજેલા છે. તેથી એને કીધું, બેન ન્યાઠે શું કામ ધક્કો ખાધો? આપણા બગીચામાંથી કોઈ બીજાના બગીચામાં ફૂલની માળા હું લઈને જાય તો નાક કપાહે કપાહે કપાહે. મારી બેન દીકરીઓને વાત એ છે કે આપણા મા બાપની આજ્ઞાથી બહાર જશો તો દુઃખ પામશો, દુઃખ પામશો, દુઃખ પામશો. આપણા મા બાપની મર્યાદામાં રહેજો. આ મારી વિનંતી છે નાની બેન દીકરીઓને. અને આ મોબાઈલનો માફે ઉપયોગ કરજો. આમાં ઇન્સ્ટાગ્રામ ને ફિન્સ્ટાગ્રામ ને ઉઈલું ઉઈલું તરત જ હાંધો થઈ જાય. અને હવે તો આપણને થાય હુઈ ગયું છે, છોકરા હુઈ ગયા છે, ગોદડું ઓઢીને આમ આમ ખીરા કરે, આમ આમ.
15 દી 15 દી સ્પીકર બદલાવવું પડે, એમાં કાટ સડી જાય. આ સંસ્કૃતિ નથી, વિકૃતિ છે. આમાંથી નુકસાન થશે. મોબાઈલનો ઉપયોગ કરો, 100% ફાયદો છે, સમજીને કરો તો, નકર અધોગતિની શરૂઆત છે. જોવાનું જોવો, ન જોવાનું જોવો, મારા અને તમારા વિચારો ફરી જશે, આપણા આપેલા વારસામાં સંસ્કારો ઘસાતા જશે. આ વિચારવાની ખાસ ખાસ જરૂર છે. એટલે બહેનોને, નાની દીકરીઓને હાહરે જાતી હોય તો મા તરીકે બેઠેલી જનેતાને મારી પ્રાર્થના છે, લાખ કરોડનો કરિયાવર આપો તમે, પણ એને શિખામણના બે કરિયાવરમાં શબ્દ આપો કે બેટા હાહરિયું સારું છે, કામ કરવું પડે એમ નથી, લેનલોલ પાર્ટી, પણ થાય એટલું કામ કરજે. તારી માના કરિયાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે કે મારે થાય એટલું કામ કરવાનું છે, મારે થાય એટલું કામ કરવાનું છે, મારે થાય એટલું કામ કરવાનું છે. બીજો શબ્દ તમારી લાડકીને એ આપજો કે બેટા તારી હાહુ હારા, હાહરા હારા, નણંદ જેઠ જેઠાણી હારા, અરે અમારો કુમારે હારો, પણ 5 દી દુઃખ ના આવે તો નિરાશ થતી નહીં, ફરિયાદ કરતી નહીં. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે. ઘોર અંધારી રાતની પાછળ સૂર્ય છુપાયેલો હોય છે. યુવાનો બેઠા એને હું એક મારી હૃદયની વાત કહું. હું જે મારા જીવનમાં અનુભવ્યું છે એ જ કહું છું. જિંદગીમાં કોઈ દી નિરાશ નહીં થશો. તમે કોઈ પણ ધંધો કરતા હોય, ક્યાંય નુકસાની આવી જાય, નિરાશ નહીં થતા, મજબૂત બની જાઓ. ઈશ્વર મારી કસોટી કરે છે. સાદાઈથી જીવવાનું ચાલુ કરો અને વધુ કામ કરો. ઈશ્વરને આપવું પડે, આપવું પડે ને આપવું જ પડે, એમાં ફેર નહીં. મારી તમારી વિચારધારામાં ફેર છે. કોઈ દી આપઘાતનો વિચાર ન કરો. અટાણે ઘણા શું કે હું મરી જાઉં, પડ્યું રે નિશાનું મરીનું છે. આપઘાત કરનારી વ્યક્તિ આપઘાત કરી જાય છે, એની પાછળ જીવનારાની જિંદગી બેકાર બની જાય છે. અને અટાણે મારી બહેનોને ખાસ કહું, અટાણે બહેનોને બહુ તામસી મગજ થઈ ગયો. જરા કે કાંઈ વહુ ને હાહુ કહે અને એનો હસબન્ડ એટલે એનો ઘરવાળો કાંઈ કહે તો તરત કે હું મરી જાઉં, સમજો તારો ફ્લેટે વેસાવી નાખું. તો ઓલો ફ્લેટ વેચીને લેહે બંગલો, તું જાહે જંતર વગાડતી. એના કરતા નિરાયત રાખીને 7-8 વર્ષ ડોશી થાકી જાય એટલે હાહુ થાકી જાય, 2-3 વર્ષ નણંદ હાય રેવી જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય, પણ નિરાયત રાખીને એટલું બધું શું છે પણ. અને દીકરીને એક બીજો શબ્દ આપજો કે બેટા અહીંયા અમારી ઘેરે સુખી હતી, હવે તું તારી ઘેરે જાશો, હવે તું સુખી થવા નથી જાતી, હમા પરિવારને સુખી કરવા જાશો, એ પરિવાર સુખી થાય એમાં તારું સુખ સમાયેલું હોય છે. આ તારી માના શબ્દને યાદ રાખજે. આ જરૂર છે. અટાણે મા મને કહેવાય, મારી દીકરી કામ નહીં કરે, નહીં નહીં કામ કરે નહીં, જો રાંધશે નહીં, નહીં રાંધે નહીં, પોતાય નહીં કરે નહીં, પોતા કરે નહીં, સંજવારી નહીં કાઢે, ધૂ નહીં પાડે, તમારી દીકરી ખાહે?
હે ભાઈ, હે ભાઈ, તમે દીકરી ખાહે નગર એક શોકેસ લેતા હોય એમ બેહાર દી. યુવાન મિત્રોને, નાની બહેનોને ખાસ કહું, કૃષ્ણનું જીવન જુઓ. ભગવાન કૃષ્ણના પ્રાગટ્યથી માંડીને સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણએ એક મહિનો પોરો ખાધો એવો ગીતામાં, મહાભારતમાં કે ભાગવતમાં દાખલો નથી. બલરામજી ઘણા વાર ફરવા ગયા હતા, ભગવાન ફરવા ગયા જ નથી. કર્મયોગ બતાવ્યો. અને કેવો કર્મયોગ સમજવા જેવો છે, આરામ જ નહીં. અને અટાણે આપણે વરહમાં 3 વાર તો રિલેક્સ થવા જવું પડે, ફ્રેશ થવા. ચાલો ચાલો, અને પાછા બધા દીવ બાજુ જાય. હવે ન્યા શેના મંદિર હોય ભગવાન જાણે. અને કે ત્યાં મોટા મોટા સરોવર હોય અને બાયું ભાઈઓ છોકરા મોટા મોટા સડા પહેરીને માલિકો નાતા હોય. હા હા. અને કોઈક સરોવર મેલા થઈ ગઈ, એક જણો કહેતો હતો આપણને ખબર નથી, આ કોઈક કહેતા હોય કઈ આપણને ખબર નથી, આપણને ખબર નથી, હજી આપણે દીવ જોયું નથી. અને ઘણા કહેતા હોય કે અમુક સરોવર તો મેલા થઈ ગયા હોય ને, આવે 15 દિવસ કોકને ધાધર થાય, કોકને ખહ થાય, કારણ કે બહાર નીકળ્યા જ ન હોય અને પાણી બદલાયું ન હોય. એમ કોક કહેતું હોય, આપણને ખબર નથી હો ભાઈ, એટલે તમે મને ન ફોન કરતા. એ ભાઈ, એટલે બેનોને ખાસ કહું, ફાસ્ટફૂડ ખવડાવવાની મારી ના નથી, પણ રહોડામાં માં બેઠી હોય ને અને છોકરો એમ કે મમ્મી ભૂખ લાગી, તો માએ શું કરવું જોઈએ? ઘઉંની રોટલી માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી દે તો આ ફોડો રંઢા જેવો થઈ જાય. પણ અટાણની કોક કોકમાં તો હજાર ગાવ શેટાની વાત છે હો બેનું, અહીંની વાત નથી. હા, એટલે છોકરો એમ કે ને મમ્મી ભૂખ લાગી, તો માં શું કે આલે 10 રૂપિયા કુરકુરિયા લઈ જા, લે સટાકા ફટાકા લઈ આવ, પપુજી લઈ આવ, જા ભૂંગળા લઈ આવ, જા જા બેટા જા, અરે જા. એ છોકરો પડીકું લઈને આવે, એને કીધું એ જાદુ તૂટે નહીં, સમજ્યા? છોકરા કીધું ન પડીકું તૂટે, કારણ કે ખવરાયું ખૂબ હોય, ધવરાયું હોય નહીં, પડીકા ખવરાવ્યા હોય. એ હાસ્યની પાછળ મારી ગંભીર વાત છે, દીકરીઓ બેનું બેઠી એટલે જો માં પોતાના સંતાનને પૂરેપૂરું પૈપાન કરાવે, આ શાસ્ત્ર આધ્યાત્મિક અને આ યુગ સાથે પણ આની વાતને સંકલન છે. જો માં પોતાના સંતાનને પૂરેપૂરું પૈપાન કરાવે તો આજની તારીખે હજી પણ એ સંતાન જીવે ત્યાં સુધીમાં ઘણા બધા રોગ એ સંતાનના દેહમાં દાખલ ન થાય. માના ધાવણમાં આવી મહાન તાકાત પડી છે, મહાન તાકાત પડી છે. પણ આ તો ફિટનેસનો પ્રશ્ન. મહિને બે મહિને પ્લાસ્ટિકની સિંહીને એમાં લીટડી ભરાવી, એમનું મુલાનું પેટ ભરાઈ જાય. પીળો પેપા જેવો મટતો છે, પણ ક્યાંથી મટે અને કાસું પડે. અને એ પડીકું તૂટે નહીં તેની મા બર કે અહીંયા લાવ, અહીંયા લાવ, અહીંયા લાવ, અહીંયા.
ઈ પડીકું તોડીને બે આંગળા ઈ ખોકાવે, 5 ગ્રામ ઈ ખાઈ જાય. હા, બહુ સારો છે હો. એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા ઈ બાળ. બાલુડા ને માત હિસોળે. જય હો. એ પેટમાં બોઢી, પેટમાં બોઢી, પેટમાં બોઢીને હાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત. માતાજીનું મુખ જે દીધી ઊંઘ ઉડી હતી એની તે દીથી. આ વાત બહુ વિચારવાની. માના મોઢેથી આ સંતાને ઉદરમાં વાત સાંભળી હતી ને એની ઊંઘ ઉડી ગઈ હતી. એટલે ખાસ બહેનોને મારી આ પ્રાર્થના શાસ્ત્રોના આધારે કરું છું. માના ઉદરની માલિકો ગર્ભ હોય ત્યારે એ માએ, એ દીકરીએ, એ બેને પોતાના ઓરડાની માલિકો ભગવાનના, માતાજીના ફોટા રાખવા જોઈએ, સારા પુસ્તકો વાંચવા જોઈએ, ગાયનું ઘી માખણ દૂધ ખાવા જોઈએ અને સાત્વિક વિચાર રાખવા જોઈએ. તો એ ઉદરમાં જે બાળક મોટું થઈ રહ્યું છે એમાં એ સંસ્કાર આવશે. આ બહુ વિચારવાની વાત છે હો. એટલે ઘણા બધા પ્રસંગોની વાતો તો છે, પણ મને એક પ્રસંગ યાદ આવ્યો. ભગવાન રામ હજી આપણે અગ્રાવતભાઈને સાંભળવાના છો મારા વાલા. ભગવાન રામ એક પ્રસંગ છે. થઈ ગઈ કલાક લગભગ આપણે થઈ ગઈ છે કે નહીં જોવો તો, એટલે પણ હવે 5 મિનિટ જ બાકી છે. ના પેલો ભાદરવાનો ભીંડો એક એનો કરવાનો છે એ કરી નાખું અને થોડોક રામનો પ્રસંગ લઈ લઉં. પાણી પી લે મનસુખ. અને યુવાન મિત્રોને એક બીજી વાત કરું. જિંદગીમાં કોઈ દી નાનું ન વિચારો, નબળું ન વિચારો, આગળ વિચારો, ઊંચું વિચારો. ઈશ્વરને માતાજી આપવા બેઠા છે. આવડો મોટો આ પ્લોટ છે ને, આ કેટલી મહેનત કરી છે તે થયો હોય આ ગામ વચ્ચે. નાનું ન વિચારો, નબળું ન વિચારો, આગળ વિચારો, ઊંચું વિચારો. માતાજીને ભગવાનને બોલતા નથી આવડતું, એને એક જ વાનું આવડે છે, તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ. માય ગઈ માયગની.
જેવું માગો એવું આપે. કાસરભાઈ એમ કહો ને કે મારે મોટરસાયકલ જોઈએ છે, માતાજી હું કે ઉપાડ, ડાઉન પેમેન્ટ ભરી દે, પેટ્રોલ ડીઝલ જે આવતું હોય એ પુરાવજે ટાણે, ગેસને જે આવતું હોય. આપણે કે મારે ફોર વ્હીલ જોઈશે, માતાજી કે 25,000થી માંડીને 4 કરોડની બજારમાં વેચાતી રોકડે ફાઇનાન્સથી મળે છે, પેટ્રોલ ડીઝલ ગેસ પુરાવીએ, બેટરી હોય તો બેટરી ચાર્જિંગ કરી, નકર એની ઊભી રહે. આપણે કે મારે પ્લેનમાં જવું તો ભાવનગરથી, રાજકોટથી, જામનગરથી રોજ જાય છે, મારે ઘુમરો આવી પાછો. આપણે કે મારે રિક્ષા હોય તો હાલે, ભગવાન કે બે કઠોળે જાય બડો ને કે પડે હેઠો. આપણે કે મારે સાયકલ હોય તો હાલે, કે માર પેડલ. આપણે કે હું ધાયલો જા કે તું નીકળી જાય છે. જિંદગીમાં નબળું ન વિચારો, આગળ વિચારો, ઊંચું વિચારો. યુવાન મિત્રોને ખાસ મારી પ્રાર્થના છે, જિંદગીમાં ઘણી વખત આપણાથી કોઈક મોર થઈ જાય ને એટલે આપણે શું કહીએ, આપણા ભાગ ફૂટ્યા. ભાગ નથી ફૂટ્યા, કક્ષા પ્રમાણે ઈશ્વર આપે છે. કોઈ દી જિંદગીમાં ન વિચારવાનું. હું તો એમ કહું છું, રિલાયન્સ વાળા કરતા તમે હું સુખી છે ભાઈ. રિલાયન્સ વાળાના બેહાય 10 કંદા ઉભા હોય બંદૂક લઈને, એ ન જવાય, ન જવાય. આપણે ગમીને હુઈ જાવ, ભલે હાથ ફરીને વ્યા જાય. કોણ સુખી છે વિચાર કરો જી, કોણ શું? અને પેટ માથે કોઈને ખિસ્સા નથી. ત્રણ લાડ વાલતા ચોથો ન હાલે, ચોથો ભરાવો જ ના પડે, નહીં એટલે ખા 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 ન હાલે. અને હવે એક વાનું ઈ થયું 15 વર્ષ થયા, વાહે રહી ગયા, વાહે રહી ગયા, વાહે રહી ગયા. ઓલા રાજકોટમાં પણ લઈ લીધું તો કેટલા ભાવ થઈ ગયા, મુંબઈ લઈ લીધું અટાણે ફૂટના ભાવ, અરે અમેરિકા વગેરે ઇંચના ભાવ, તો એક આમથી ઊભો થઈને કે 2 વર્ષ પહેલા જન્મ હોત ને તો હરાદમાંથી નીકળી ગયા હોત. અમે પેટમાંથી ક્યાં ખીસા છે? બાંધો નીકળે છે ખાલી ફૂંક જ. ખરેખર ખરેખર છોકરા ભાગ લઈને જઈને મારો મારા એમાં એની એક નહીં, આપણે બધાને ગીરી એમ છે. એક છોકરું 4 5 સાસો વાળા ધોડે, અને બેનું ખાસ દીવા પાસે છોકરું જાય ને તો ઝટમાં ધોડે, નહીં જા બેટા દીપક દીપક દીપક. વળી છોકરાને પાછો લે, પાછો બાખડીએ થતો તો દીવા પાસે, કારણ કે દીવો ઈશ્વરનું રૂપ છે, બાળક ઈશ્વરનું રૂપ છે, એટલે રૂપે રૂપ ખેંચાય. જેમ પતંગિયું અગ્નિ બાજુ ખેંચાય છે એમ બાળક દીવા બાજુ ખેંચાય, પાછું જાય ને. પણ એકવાર આંગળી અડાડી દો ને, અડાડી દો ને, જાય પછી ને ચાર આંગળનું પગથિયું હોય અને છોકરું બાખોડિયા થતું પગથિયે જતા આખું ઘર થોડે એ પડી જઈશ, ગબડી જઈશ. વળી પાછું લ્યા પાછું થોડે એ પડી જઈશ. પણ એકવાર પડી જવા દો ની રિપેર થઈ જાય તો એટલે હાવ આપલ પોપલ પ્રજા મોટી. હા, જરાક અને એને બેનુંને બે ભેદ હજી નથી મટ્યા. હજી દીકરો ગમે છે, દીકરી ઓછી ગમે. નકર દીકરી વિના હાલે એમ નથી. દીકરી છે તો જ જગત છે. પણ છતાંય પ્રશ્ન કેવો છે ખાતરભાઈ, દીકરો જન્મે તો આખા ઘરને હને પાતું પડી જાય, અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ આવ્યો. તે શું છે બાબુ આવ્યો છે તો બોલો, એક મહિનો પેડા વેચતા હોય અને છોકરીનો જન્મ થાય તો 20 રૂપિયાના પતા હે નહીં. અને પેલો દીકરો જન્મે ને તો બાયું ભાયું બધા વાતો મને કરવા જોતું તેમજ ગોઠવાઈ ગયું. જો આ વિચારજો બરાબર, બીજા ધર્મની ત્રીજા ધર્મની હું તમે વાતો કરી છે ને, અંદરથી કોઈ દી વિચારતા નથી. ઓની પ્રજા વધી જાય ને ઓની વધી જાય ને 50 વર્ષ પછી ઉલા વધી જાય ને, પણ તમારે જન્મ જ નથી દેવો તો પછી તો વધે જ ને. અમે બેન અમારા બે હશો ત્યાં સુધી સેટિંગ હાલશે, બરાબર સમજી લેજો. અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, અમે બેન અમારું એક થયું છે ને ચાલુ. 70 વર્ષ પછી જે છોકરો છોકરી જન્મ છે ને એને મામો નહીં હોય, માસી નહીં હોય, કાકો નહીં હોય, કાકી નહીં હોય, ફવો નહીં હોય, ફઈ નહીં હોય, હાલો નહીં હોય, નણંદ નહીં હોય. એક જણો કે હું તો ને ઉતી ખાટલા સડી હુતી. કોક દીક તો વિચારો ક્યાં જઈને ઊભા છે એમ. અને દીકરીને મારી નાખી અને કેટલાય છોકરા બાકી રહી જાય એટલે વળી એના પછી માણસ વાતું કરે વાંઢો ને ઢાંઢો. એનું મને સખત દુઃખ છે. જે બાળક બાકી જે યુવાન રહી જાય છે એનો જરાય દોષ નથી. દોષ હું તમે બેઠેલાનો મારો ને તમારો છે. મેન તમે ભ્રૂણ હત્યાનું પાપ કર્યું છે, એનું પરિણામ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે. એને બિચારાને એમને જવું પડે છે. હા, દીકરો દીકરી જન્મે, દીકરો જન્મે તો હને પાત, દીકરી પેલી દીકરી જન્મે તો બેન શું કે. અને હું જો તમે જાદવ પરિવાર બેઠો છે ને ખાસ કહું, અહીંયા માં બિરાજે, હું તો નથી તેથી આ સ્ટેજ માથે જ્યાં તમે સ્ટેજ કરો ત્યાં જાદવ પરિવારમાં જે દંપતીને નકરી દીકરીઓ હોય એનું જાહેરમાં સન્માન કરજો. મારી તમને દર્દ ભરેલી અપીલ છે, જાહેરમાં સન્માન કરજો કે તમારે ત્યાં તો શક્તિઓ આવી છે, તમારી ત્યાં તો વરદાયની માનું રૂપ પધાર્યું છે, તમારી ત્યાં તો લક્ષ્મી પધારી છે, અમે તમારું સન્માન કરીએ છીએ. આ જરૂર છે, આ જરૂર છે.